મિત્રો, આ વિડીયોમાં હું તમને Gondal market yard બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, આ છે ગોંડલ માર્કેટ યાર્ડના સવારના દ્રશ્યો. મિત્રો, ફૂલ ચકાચક ભરાયેલું છે. તો મિત્રો, આજે શું શું ભાવ જે રહેવાના છે તેના આ વિડીયોના અંદર હું હરાજી તમને બતાવવાનો છું, એટલે વિડીયોને છેલ્લા સુધી નિહાળજો અને મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો.
મારો આખો બ્લોક. પેલા બીજાને ઘોડે દઈ દો અટાણમાં. બીજામાં બીજાને બી ઓલો ડબલ વેચાણો ને એને દઈ દો પછી મારે.
હાલે રાખલા આ તારું દાગીના
कौन सा वाला आओ तो ऐसा बोल दियो.
400 400 હાલ 400 400 રૂપિયા.
આ સુપર ગોલ તરીકે જોવા મળ્યું નંબર.
400.
હાલે સારું હે હવે.
બોલ ને મોટે જોરથી બોલ ને. 55 60, 62, 70, 75, 80, 380, 85, 385,
વળી વળી સારું હે હવે. કાંઈક ના વિચાર સારું હે હવે.
આ 385, 381 માર્જિન 381 અર્જુન.
381.
હાલ હાલ 240, 240, 45,
છત્રી પાકા.
આ સાહેબ 15 દાગીના. હાલ આ તો સારું હે.
2 41 2 પિયુષ, 241 પિયુષ.
હા, બધું અગિયાર.
થઈ ગયો પૂરા.
બધું અગિયાર. આની બીટ લઈ લે. આની પેલા લે.
હાલ 100 બસ લે લે 100.
પછી ત્રાણું કરી દે.
3.75, હાલ 3.75, 3.75.
આપણે કશું આવવાનું થાય નહીં, માંગો દઈ દેવાનું.
મિત્રો, આ છે 306 રૂપિયા, 306 રૂપિયા પીળી પત્તી માલ. આ માલ ગયો છે 406 રૂપિયા. પાકો માલ છે, ગુલટી ઓછી છે. આ છે 386 રૂપિયા, ફૂલ સાઈઝ માલ સાથે ગુલટી, 386 રૂપિયા. 300 રૂપિયા ઉપર 450 રૂપિયાના આડેગાળે market અત્યારે છે.
100 100 100. હાલ 100 કટા સુપર લે લે. ગોળદડીનો માલ. હાલ
હાલે લે, 31, 31, 331, 32, 41, 46, 51, 56, 51, 60, 71, 76, 376, 376, 376,
હાલ હાલ 100 ઉતાર. આ વિશાલ, વિશાલ ઉભો રહો, જો દે વિશાલ ઉભો રહો, આવ્યો આવ્યો.
આવ્યો વિશાલ,
ડુંગળી છે
આમ જો.
જનતા ડુંગળી છે, ખોખા માણસ તો લખ એક નંબર.
હા ભાઈ, હા, હાજી સાહેબ, હા.
376.
એમાં નહીં કામ.
એક નંબર.
મોઢું તો દેખાડો ભાઈ એનું.
છાપરા નંબર 5માં જીરાના ઢગલા 1થી 30માં જ કરવાના રહેશે.